WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. tet tat પરીક્ષા, tet tat પરીક્ષા શું 2025માં આવશે? આ ભરતી નથી, પરીક્ષા. અહીંયા ધ્યાન રાખજો, tet tat આ બધાને મૂંઝવતો પ્રશ્ન છે કે શું tet tat પરીક્ષા 2025માં આવશે કે નહીં? ઓકે, તો એનું આપણે 10 વર્ષીય જે કેલેન્ડર જે છે અને અમુક પુરાવા છે એની સાથે આપણે વાત કરશું કે શા માટે tet tat પરીક્ષા એ 2025માં આવશે. ઓકે, જોઈએ છીએ તો કે આપણે ઓફલાઈન બેચ શરૂ કરવા જઈ રહ્યા છે. ગાંધીનગર ખાતે, સરગાસણ ખાતે ઓફલાઈન બેચ શરૂ કરવા જઈ રહ્યા છે. અત્યારે 50% ઓફ છે અને લિમિટેડ સંખ્યા, લિમિટેડ સીટ છે, કારણ કે આ ઓફલાઈન છે ને, ઓનલાઈન તો છે નહીં, ગમે એટલાને આપણે એડમિશન આપી શકીએ, એટલે લિમિટેડ સીટ છે. ઓકે, પહેલા 50 વિદ્યાર્થીઓ માટે જ આ ફીસ છે 14,999, એટલે કે 15,000. અને પછી આ ફીસમાં વધારો આવી જશે. પછી આ ફીસમાં શું થઈ જશે? વધારો આવી જશે. એટલે ખાસ પ્રથમ 50 વિદ્યાર્થી માટે આ ફીસ છે. સાહેબ, આમાં શું મળવા પાત્ર છે તમે એમ અમને કહો. ઓકે, ઓફલાઈન જેને ભણવાની મજા આવતી હોય, ઓફલાઈન જેને ભણવું છે, આપણે ઓફલાઈન ઓનલાઈન બંને છે, જે નથી આવી શકતા એની માટે ઓનલાઈન પણ છે, પણ અત્યારે માહિતી લઈ લઈએ ઓફલાઈનમાં. ફટાફટ કહું છું, જે લોકોએ ઓફલાઈન બેચની અંદર એડમિશન લેવાનું છે, ફટાફટ આ કોઈ પણ નંબર ઉપર ફોન કરીને રજીસ્ટ્રેશન કરાવી દેજો, નહીં તો આ ફીઝમાં શું થઈ જશે? વધારો થઈ જવાનો છે. મળવા શું પાત્ર છે? tet 1 અને 2માં પાર્ટ 1ની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. ફરીવાર, tet 1 exam અને tet 2 એક્ઝામની પાર્ટ 1ની સંપૂર્ણ તૈયારી તમને કરાવવામાં આવશે. અને જે પાર્ટ 2 જે છે ને, પાર્ટ 2 એ તમને રેકોર્ડેડ સ્વરૂપે તમને ફોનમાં મળી જશે, એપ્લિકેશનમાં. ફરીવાર, ઓફલાઈન બેચની અંદર તમે ભણવા આવો છો ત્યારે પાર્ટ 1ની સંપૂર્ણ તૈયારી થઈ જશે અને તમને રેકોર્ડેડ સ્વરૂપે પાર્ટ 2 મળી જશે. અને કોઈ ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીમાં એડમિશન લે છે તો એમાં પ્રિલિમ્સમાં પાર્ટ 1ની સંપૂર્ણ તૈયારી થઈ જશે. પ્રિલિમ્સમાં પાર્ટ 1ની સંપૂર્ણ તૈયારી થઈ જશે અને મેન્સ પેપર 1ની સંપૂર્ણ તૈયારી, મેન્સ એક્ઝામની પેપર 1ની તૈયારી થઈ જશે. પેપર 1ની તૈયારી એટલે શું? તો કે ગુજરાતી વર્ણનાત્મકની તૈયારી થઈ જશે. સાહેબ, આ ગુજરાતી વર્ણનાત્મકમાં શું આવે? તો કે નિબંધ આવે, ચર્ચાપત્ર આવે, પત્ર આવે, સંક્ષિપ્તીકરણ આવે અને વ્યાકરણ આવે. વ્યાકરણમાં માત્ર ને માત્ર 10 મુદ્દા જ કરવાના છે મેન્સ એક્ઝામમાં અને 20 માર્ક્સનું પૂછાવાનું છે. બધું વ્યાકરણ નથી કરવાનું, પ્રિલિમ્સ માટે કરવાનું છે. ઓકે, તો આ મેન્સ એક્ઝામના પેપર 1ની તૈયારી. સાહેબ, નિબંધમાં એમાં શું તૈયારી કરવાની? ભાઈ, કરવી પડે. શું કામ કરવી પડે? કે સાહેબ, માળખું આપણને યાદ રહી જાય, ફોર્મેટ યાદ રહી જાય, એટલે નિબંધ નહીં તો આપણા મૌલિકતાથી લખવાનું હોય. અલા ભલા માણસ, તમને NEP 2020 વિશે નિબંધ પૂછાણો, હવે તમને ખબર જ ન હોય કે NEP 2020 શું છે, તો તમે શું લખશો?
RTE 2009 વિશે ખબર જ ન હોય, NCF 2005 વિશે ખબર જ ન હોય, ઓકે, અત્યાર સુધીની રાષ્ટ્રીય નીતિઓ વિશે ખબર જ ન હોય, ભારતમાં શરૂઆત થઈ જે ગુરુ પરંપરા હતી ત્યાંથી લઈને અત્યાર સુધીની શિક્ષણમાં કેવા કેવા ફેરફાર હતા ખબર જ ન હોય, બરોબર છે, અંગ્રેજો વખતે કેવું શિક્ષણ હતું ખબર જ ન હોય તો તમે શું લખવાના? બરોબર છે? કઈ કઈ યશપાલ સમિતિ આવી, કોઠારી પંચ આવ્યું, તમને કંઈ ખબર ન હોય, G20 વિશે નિબંધ પૂછાણો, G20 શું છે એ જ ન ખબર હોય તો તમે શું લખી શકવાના? ગાંધીજી ના શિક્ષણ પ્રત્યે બહુ બધા વિચારો હતા, હવે એ વિચારો તમને ખબર ન હોય તો ગાંધીજી પ્રમાણે શિક્ષણ કેવું હોવું જોઈએ એવો તમને નિબંધ પૂછાણો તમે શું લખી શકવાના? એટલા માટે તમારે એ કન્ટેન્ટ છે એ ગ્રાફ કરવું પડશે, એ બધું શીખવું પડશે. બાકી લખવાનું તો તમારે મૌલિકતાથી જ છે, પણ તમને જે વિષય પૂછાણો છે શિક્ષણને લગતા જ વિષય આવે, પણ એ શિક્ષણને લગતું તમારે નોલેજ ભેગું કરવું પડશે, એ તમને અહીંયાથી મળી જવાનું છે. અને હવે તમને ખબર છે કે મેન્સ પરીક્ષાને આધારે જ તમારું મેરિટ બનવાનું છે, એટલે આ તમને આવડવું ખૂબ જ જરૂરી છે. એની માટે તમારે અક્ષર પણ સારા કરવા પડશે ને એની માટે આપણે પહેલેથી જ લેખનની પ્રેક્ટિસ પણ કરાવીએ છીએ. ઓકે, અક્ષર સારા કરવા પડશે. ગુજરાતી છે, ફકરાવાઇઝ લખવાનું હોય, તમારે ઉપરને લીટીને અડાડીને લખવાનું હોય, તમારે પ્રારંભિક, વચ્ચેનો ભાગ, છેલ્લો ભાગ, અંતિમ ભાગ અને છેલ્લે ઉપસંહાર, કયું ફોર્મેટ છે, બધું જ તમને પહેલા જ દિવસથી આ જે છે શરૂઆતથી જ તૈયારી એ રીતના તમને લેખનની કરાવવામાં આવશે. કારણ કે એનાથી જ સિલેક્શન થશે. બીજું એ કે મનોવિજ્ઞાન હોય, શિક્ષણ હોય, પદ્ધતિશાસ્ત્ર હોય, વર્ગ વ્યવહાર હોય, એની ઉપર ઊંડાણપૂર્વક ધ્યાન આપવાનું છે આપણે. ઓકે, શું કામ? કારણ કે એ તમને સિલેક્શન નહીં, રેન્ક અપાવશે. ઓકે, તો એના ઉપર વિશેષ આપણે ભાર મુકાવીએ છીએ, કારણ કે એ વધારે માર્ક્સનું પૂછાય છે. ભાઈ, tet ટાટની તમે એક્ઝામ આપો છો, મનોવિજ્ઞાન, શિક્ષણ, પદ્ધતિશાસ્ત્ર, વર્ગ વ્યવહાર ન કરો તો તમે tet ટાટમાં સિલેક્શન જ ન થાય તમારું. એટલે એ તમારે કરવું જ પડે, તો એની ઉપર આપણે વિશેષ ભાર અપાવીએ છીએ. બીજું શું શું મળવા પાત્ર છે ભાઈ? તો કે ભાઈ રેકોર્ડેડ કોર્સ જે છે, ક્લાસરૂમ રેકોર્ડેડ કોર્સ ફ્રી મળવા પાત્ર છે, 5 બુક સેટ ફ્રી મળવા પાત્ર છે, બેગ ફ્રી મળવા પાત્ર છે. શિક્ષણ મનોવિજ્ઞાન ઉપર વધારે ભાર આપીએ છીએ. ડેઇલી, વીકલી, મંથલી, જો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ડેઇલી ટેસ્ટ છે, વીકલી ટેસ્ટ છે, મંથલી ટેસ્ટ છે, મોક ટેસ્ટ છે, એ બધું જ આપણે અવેલેબલ કરીએ છીએ. જેટલી મોક ટેસ્ટ વધારે આપશો, બરોબર છે, જેટલી daily test, weekly test, monthly test અને જેમ tet ટાટની એક્ઝામ હોય એવી ને એવી મોક ટેસ્ટ, તમે જેમ આમ ટેસ્ટ વધારે આપશો એમ તમારા માર્ક્સ વધારે આવશે, તમને નોકરી મળવાની ચાન્સીસ વધી જશે ને એ પણ તમને મનપસંદ જગ્યાએ મળશે. ઓકે, આપણે તૈયારી જેવી રીતના કરવાની છે. બેચના અંતે ફૂલ મોક ટેસ્ટ, ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી તમને ખબર છે, નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે તમને ભણાવવામાં આવશે. આ બધું જ તમને નવી ઓફલાઈન બેચ છે એટલે તમને આમ રૂબરૂ તમને ભણાવવામાં આવશે, બરોબર છે, નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે લેખનની શરૂઆતથી જ પ્રેક્ટિસ. એટલે અત્યારે આ 15,000 ફીસ છે, પછી વધી જશે, એટલે અત્યારે ને અત્યારે જ તે તમે આ બધા નંબર જે આપેલા છે એ નંબર ઉપર કોલ કરી અને તમારું રજીસ્ટ્રેશન કરાવી નાખો.
બરોબર છે? અને જો ઓનલાઈનમાં તમારે એડમિશન લેવું છે તો એની માહિતી તમને લાસ્ટમાં આપું છું, બરોબર છે? પણ આપણે વાતમાં ભેગા થયા હતા ઈ કે 2025માં સાહેબ આવશે કે નહીં, 2025માં tet ટાટની પરીક્ષા આવશે કે નહીં, એની માટે આપણે ભેગા થયા હતા. તો ભાઈ અહીંયા જુઓ, તમને બહુ મજા આવશે આજનું આ જોઈને કે આપણે આ 10 વર્ષે ભરતી કેલેન્ડર મેં તો આપ્યું નથી. આ કોણે આપેલું છે? તો કે આ આપેલું છે આપણા ગવર્મેન્ટે. ઓકે, અહીંયા ધ્યાન રાખો, 2024 વાળી આ ફૂદડી મળેલી છે ને 6173, જે ભરતી પ્રક્રિયા હાલ અત્યારે ચાલુ છે, પણ આ 2025ની 7500 છે એ તો બાકી. આ પૂરી થાય એટલે પછી આ કરવી પડે. તો આ ત્યારે જ કરી શકાય જ્યારે પરીક્ષા લે. હે, પછી જો 6000 ત્યારે જ કરી શકાય જ્યારે પરીક્ષા લે. 5000 દર વર્ષે છે, જો 5000 5000 5000 5000 15,000 8942 અને ટોટલ 63,615 આટલા બધા એ tet 1માં લેવાના છે, દર વર્ષે લેવાના છે. દર વર્ષે tet 1ની પરીક્ષા તો લેવી પડે, લેવી પડે ને લેવી જ પડે. ઓકે, આટલી બધી ભરતી છે તો પીટીસી એટલે કે ડીએલએડ વાળા બધા ફાવી ગયા. ઓકે, કારણ કે એને ખાલી જે પાસ થવાનું છે અને સારો એવું માર્ક લાવો એટલે તમે નોકરીએ લાગી ગયા. ઓકે, કારણ કે કેવડી મોટી ભરતી tet 1 માટે, કેવડી મોટી ભરતી છે, તમે ધ્યાન રાખો. આ tet 1 જે છે તો આવવાની જ છે. tet 2ની વાત કરીએ તો કે ભાઈ આ જે છે ને આ 6 7619 એ અત્યારે ચાલુ છે, એ અત્યારે ચાલુ છે. પછી તમને એમ થાય સાહેબ અહીંયા 0, અહીંયા 0, અહીંયા 0, અહીંયા 0, અહીંયા 0 છે અને છેક 2030માં 3000 ભરવાના છે. હવે અહીંયા ધ્યાન રાખજો, સમજજો, અનુદાનિત માટે 1400 ભરતી છે એવું આવી ગયું છે. બીજી વાત એ કે આ 3000ના એ એવું પણ કરી શકે કે 1500 અહીંયા ભરે, 1500 અહીંયા ભરે. ઓકે, આ 3000 માટે 1500 અહીંયા ભરે, 1500 અહીંયા ભરે, એવું પણ થઈ શકે. એટલે આ 3000 છે એમાંથી એવું પણ બને અહીંયા 1000 બને, અહીંયા ભરે, અહીંયા 1000 ભરે, અહીંયા 1000 ભરે. સંખ્યા ભલે એ નહીં રહે, કદાચ ફેરફાર થાય, થોડો ઘણો થાય, પણ એ ભરશે. કદાચ વચ્ચે નથી ભરતા તો પણ એને પરીક્ષા લેવી પડે ભાઈ. શું કામ? જોજો, સમજજો. માનો કે હું તમને કહું, આ જે આંકડા છે ને, આ જે આંકડા, આ બધા આંકડા છે ને એ ભરતીના છે, પરીક્ષાના નથી. 2030 સુધી 3 થી 4 વખત પરીક્ષા લેવાઈ જશે અને આ પરીક્ષાના બેઝ ઉપર ભરતી થશે આ 3000 નહીં તે.
અને આ પરીક્ષા લેવાઈ જશે એના આધારે જ તે જ્ઞાન સહાયક લેશે. પરીક્ષામાં પાસ હશો તો જ જ્ઞાન સહાયકમાં જઈ શકશો, બાકી એમાંય નહીં જઈ શકો. 3થી 4 વાર પરીક્ષા લેવાઈ જશે ને એ પરીક્ષાના આધાર ઉપર તમારે આમાં ભરતી થશે. પરીક્ષા તો આવશે જ, પરીક્ષા તો આવશે જ, કારણ કે એવું કહે છે ને કે ભાઈ એનઈપી કહે છે કે દર વર્ષે 2 વાર પરીક્ષા લેવી, પણ કોઈ વાંધો નહીં, એકવાર તો લે ને, બરોબર છે. અને બીજી વાત, તમે એવું બિલકુલ ન રાખતા કે tet 2માં અહીંયા બધે 0 0 0 0 0 છે તો પરીક્ષા નહીં આવે. પરીક્ષા આવશે 2030 સુધીમાં 3થી 4 વાર આવશે, અને પછી એ બધી પરીક્ષામાં પાસ હોય એ ફોર્મ ભરી શકશે ભરતીમાં, અને પછી મેરિટ બનશે. એટલે બેસી ન જતા. બીજી વાત કે અહીંયા ગવર્મેન્ટ સેકન્ડરી ટીચર 9-10 પરીક્ષા આવશે કે નહીં ક્યાંથી ખબર પડે? ખબર અહીંયાથી ખબર પડે. જો આ ભરતી અત્યારે ચાલુ છે, હવે ભરતી કરવાની છે 2026માં. જો 100ની 27માં કરવાની, 28માં કરવાની, 29માં કરવાની, 30માં કરવાની, 31માં કરવાની, 32માં કરવાની, 33માં કરવાની, દરેક વર્ષે ભરતી કરવાની છે. એનો મતલબ દરેક વર્ષે પરીક્ષા આવશે તો જ દરેક વર્ષે ભરતી કરે ને ભાઈ. પણ એ કે સાહેબ આમાં તો બહુ ઓછા ઓછા આંકડા બતાવે છે, પણ આ ગવર્મેન્ટ શાળાના આંકડા છે, ગ્રાન્ટીનેડના આંકડા આપેલા નથી. આનો મતલબ એવો થાય કે દર વર્ષે પરીક્ષા આવશે, દર વર્ષે ભરતી કરવાની, એનો મતલબ એવો થાય કે દર વર્ષે પરીક્ષા આવશે, બરોબર છે. પણ આ આંકડા કોના છે? ગવર્મેન્ટ શાળાના છે, ગ્રાન્ટીનેડના છે નહીં. અમથી તે આપણા ગુજરાતમાં ગવર્મેન્ટ શાળા ઓછી છે એટલે એમાં ઓછા જ આવે. વધારેમાં વધારે શેમાં આવે શિક્ષકો, શેમાં થાય? તો કે ગ્રાન્ટીનેડ શાળામાં થાય. 9-10 ગ્રાન્ટીનેડ ને 11-12 ગ્રાન્ટીનેડ. તમે ગ્રાન્ટીનેડ શાળામાં જ ભણ્યા હશો, બરોબર છે. એટલે સૌથી વધારે ગ્રાન્ટીનેડ શાળાઓ આપણી પાસે છે, એટલે ગ્રાન્ટીનેડ શાળામાં જ શિક્ષકો વધારે હોય. આપણા ભરતી કેલેન્ડરમાં ખાલી ગવર્મેન્ટ શિક્ષકોનું આપ્યું છે, કારણ કે ગ્રાન્ટીનેડ માટે 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં આંકડા હોય નહીં. તો ગ્રાન્ટીનેડ શાળામાં જગ્યા વધારે હોય તો એમાં 1000-1200 દર વર્ષે આવશે. ઓકે, દર વર્ષે આવશે એટલે દર વર્ષે પરીક્ષા લેવી પડશે. સેમ ટુ સેમ અહીંયા જુઓ, અહીંયા જુઓ હાયર સેકન્ડરીમાં પણ આંકડા છે, આમાં નાના નાના આંકડા દેખાય આપણને, પણ એ ગવર્મેન્ટ શાળા છે. ગ્રાન્ટીનેડ શાળામાં વધારે આંકડા તમને દેખાશે. આનો મતલબ એવો સમજવાનો, દર વર્ષે ભરતી થશે, દર વર્ષે ત્યારે જ ભરતી થાય કે દર વર્ષે પરીક્ષા આવશે. ડન છે? ઓકે, અહીંયા જો ગ્રાન્ટીનેડ શાળામાં પણ 1400, 1થી 8માં પણ 1400 શિક્ષકો ભરવાની એવી જાહેરાત આવી ગઈ છે, એટલે આપણને એટલી ખબર પડે. આ બધું ઈ જ છે, એનો જ પરિપત્ર છે, બરાબર છે? તો એનો મતલબ એવો થાય કે 2025માં છે ને એ પરીક્ષા આવવાની છે. 2025ના એન્ડ સુધીમાં પરીક્ષા આવવાની છે, તો તૈયારી અત્યારથી શરૂ કરવી પડશે, કારણ કે આપણે સિલેક્શન નહીં પણ રેન્ક જોતો છે ને આપણે જ્યાં નોકરી જોઈતી છે ને, ઓકે, જ્યાં જે જિલ્લો જોતો છે, જે શાળા જોતી છે ને, ત્યાં આપણે સિલેક્શન મળી જવું પડે. તો તે માટે જો તમે ઓફલાઈન નથી આવતા અને ઓનલાઈન તમારે આવવું છે, ઓકે, તો તમારે માટે અત્યારે આઈપીએલ રમાઈ રહી છે, તો પાવર પ્લે ઓફર તમારી માટે છે. આઈપીએલ રમાઈ રહી છે તો તમારી માટે પાવર પ્લે ઓફર છે. tet tat માટેના તમામ કોર્સ ઉપર 60% ડિસ્કાઉન્ટ છે, 60% ડિસ્કાઉન્ટ છે. તમારે ત્યાં એપ્લિકેશનની અંદર જઈને પાવર પ્લે નામનો કૂપન કોડ નાખવાનો છે, એટલે દરેક જે ફીસ છે એમાં ઘટાડો થઈ જશે. કેટલો? 60%નો ઘટાડો થઈ જશે. શું થઈ જશે? ને આ ઓફર માત્ર ને માત્ર વેલિડ છે 5 તારીખ સુધી, 5 મે 2025 સુધી જ વેલિડ છે. ઓકે, અહીંયા જો 60% ઓફ છે, એટલે કે 5000નો કોર્સ તમને 2000માં મળશે, 9000નો કોર્સ તમને 3600માં મળશે. સાહેબ, કોર્સ વિશે સમજાવો તો અહીંયા જુઓ, જેને ટેટ ને ટાટ બંનેની તૈયારી કરવી છે તો એ આ કોર્સ લેશે, જેને માત્ર ને માત્ર tet 1ની તૈયારી કરવી છે એ આ કોર્સ લેશે, tet 2માં ભાષાની તૈયારી કરવી હોય તો એ આ કોર્સ લેશે, tet 2માં ગણિત વિજ્ઞાનની તૈયારી કરવી હોય તો એ આ કોર્સ લેશે, tet 2 સામાજિક વિજ્ઞાનની તૈયારી કરવી છે તો આ કોર્સ લેશે, અને જે લોકોને ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીની તૈયારી કરવી છે એ આ કોર્સ લેશે. ઓકે, અને ખાસ મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, પદ્ધતિશાસ્ત્ર ઉપર આપણે વધારે ભાર આપવાનો છે. ગુજરાતી વર્ણનાત્મક ઉપર આપણે પહેલેથી જ તૈયારી કરવાની છે અને આ વખતે આપણે સિલેક્શન નહીં, રેન્ક લઈને જવાનું છે. ઓકે, અને તમારા બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચર સુધી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.